હલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે ફાઇન અને મજામાં છો અને તમારી જે વિવિધ પરીક્ષાની તૈયારીઓ છે એ ખૂબ સારી ચાલી રહી છે. હવે આપણે સીસીઈની જે મહત્ત્વની જે અપડેટ આવી રહી છે, બરાબર, જેની ચર્ચા કરી લઈએ કે મુખ્ય પરીક્ષાની ટેન્ટેટિવ ટેન્ટેટિવ એટલે લગભગ તારીખો નક્કી થઈ ગઈ છે, એની આપણે વાત કરીએ તો દીપક રાજાણી સાહેબે એમની જે ટ્વિટરમાં જણાવ્યું છે કે ભાઈ, ગ્રુપ એ અને બીની પરીક્ષા ત્રીસ નવેમ્બર સુધીમાં પૂર્ણ થઈ જશે. મીન્સ ઓક્ટોબર અને નવેમ્બર, તમારી પાસે બે મહિના બાકી છે હજી. ઓકે, તો તે પ્રકારનું આયોજન હજુ કરી રહ્યા છે, બરાબર, પાક્કું નથી પણ થઈ રહ્યું છે. ઓકે, તો ત્રીસ નવેમ્બર સુધીમાં તમે સમજો કે ત્રીસ નવેમ્બર સુધીમાં તમારો group A group A plus B, okay, A plus B બંનેનું તમારી પરીક્ષા લેવાઈ જશે. ઓકે, અને તમને ખબર છે કે ગ્રુપ એમાં કઈ રીતનું સેટિંગ છે. ગ્રુપ એમાં સો સો અને એકસો પચાસ એમ ત્રણ પેપર રહેશે અને જી જે ગ્રુપ બી છે એમાં બસો માર્ક્સનું એક પેપર રહેશે. ઓકે, તો હવે પ્રશ્ન એ છે કે ખરેખર આ કાર્યક્રમ સાચો છે? તો લગભગ સાચો તમારે માની લેવો. નવેમ્બર નહીં તો ડિસેમ્બર પણ જઈ શકે છે, પણ તમારે બે મહિનાની ગણતરી રાખીને, ટુ મંથ્સની ગણતરી રાખીને તૈયારી કરવાની રહેશે. તમારું પહેલાં એ ગ્રુપના પેપર લેવાશે, ત્રણ પેપર, અને પછી પાંચ દિવસ કે એક વીક ગણી લો, એક વીક છોડીને, ઓકે, ગ્રુપ બીની પરીક્ષા લેવામાં આવશે, મુખ્ય પરીક્ષા. તો ગ્રુપ એ અને બીની, બરાબર, એ પ્લસ બી કાં તો ત્રીસ નવે ત્રીસ નવેમ્બર સુધીમાં પૂરી થઈ જશે, અધરવાઇઝ ડિસેમ્બરના ફર્સ્ટ અથવા સેકન્ડ વીક સુધીમાં પૂર્ણ થઈ જવાની શક્યતાઓ છે. જો બધું એઝ it is રહ્યું તો ત્રીસ નવેમ્બર પાક્કું જ ગણી લેવું. પ્લસ માઇનસ થાય કોઈ કારણોસર, સંજોગો અનુસાર, તો તમારે ડિસેમ્બર માર્ચ કરી લેવો. પરંતુ સિન્સિયર તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોએ આ બે ત્રણ મહિના જ માઇન્ડમાં રાખીને તૈયારી કરવાની રહેશે. કોઈ નવી અપડેટ આવે છે તો આપણે ફરીથી મળીશું. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવી જ અપડેટ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.